નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. અને જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, મેં તમને અગાઉ પણ વિડીયોમાં કહેલું છે એ પ્રમાણે આજે એક સમાચારમાં ન્યૂઝ આવેલા છે કે જ્ઞાન સહાયક ન મળ્યા હોય 31 મે સુધી પ્રવાસી શિક્ષક યોજના ચાલુ રાખવા માંગ. મેં કહેલું જ હતું કે જ્ઞાન સહાયક યોજના બંધ જ કરવી પડશે સરકારને, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જ્ઞાન સહાયકમાં ફોર્મ ભરેલું છે, એનો વારો પણ આવી ગયો છે, પણ બધા વિદ્યાર્થીઓ એ મૂંઝવણમાં છે કે હવે 11 માસના કરાર આધારિત ભરતી છે અને એને એક ગામેથી બીજે ગામે જવું પડે, શાળા બદલવી પડે, તો એને શહેર બદલવું, બધું સ્થળાંતર કરવું એ નથી પોસિબલ થતું. 11 મહિનાના કરાર આધારિત બધા લોકો એ જ વિચાર કરે છે. એટલે મિત્રો, હું પણ હજી સરકારને વિનંતી કરું છું કે આ જ્ઞાન સહાયકની ભરતી બંધ કરે અને કાયમી શિક્ષકોની ભરતી ચાલુ કરે. હજી ઘણી બધી શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, તો પ્લીઝ એને કાયમી ભરતી ચાલુ રાખો, જેથી કરીને જે વિદ્યાર્થીઓને પૂરેપૂરા માર્ક્સ આવ્યા છે તેને મોકો મળી શકે સરકારી ટીચર બનવાનો. તો આ તમને ન્યૂઝમાં આવેલું છે, નવ ગુજરાત સમયમાં આવેલું છે કે રાજ્યની સ્કૂલોમાં જ્યાં સુધી જ્ઞાન સહાયકની નિમણૂક ન થાય ત્યાં સુધી પ્રવાસી શિક્ષકોની યોજના અમલમાં આવી હતી. જોકે ઠરાવની જોગવાઈમાં જ્ઞાન સહાયકની નિમણૂક અથવા તો 6 માસ જે પહેલા હોય તે મુદત હતી, જેના લીધે 23 જાન્યુઆરીના રોજ પ્રવાસી શિક્ષકોની મુદત પૂર્ણ થઈ રહી છે, પરંતુ ઘણી બધી ખાલી જગ્યાઓ પર હજુ સુધી જ્ઞાન સહાયકોની નિમણૂક થઈ જ નથી. જેથી સંચાલક મંડળ દ્વારા આવી જગ્યાઓ પર 31 મે 2024 સુધી પ્રવાસી શિક્ષકોની યોજના ચાલુ રાખવા માટે માંગણી કરાઈ છે. તો ઘણા બધા જ્ઞાન સહાયકોનું નામ આવી ગયું છે, વારો આવી ગયો છે, પણ તેઓ જવા માંગતા નથી. તેઓ જગ્યા ઉપર ઘણા શિક્ષકો છે, એની નિમણૂક થઈ ગઈ છે, પણ એ જતા નથી. એટલા માટે એને સરકારને કીધું છે કે પ્લીઝ 31 મે સુધી તમે પ્રવાસી શિક્ષકોની યોજના ચાલુ રાખો. રાજ્ય શાળા સંચાલક મહામંડળના પ્રમુખ ભાસ્કર પટેલે કહ્યું હતું કે માધ્યમિક શિક્ષકોની ખાલી જગ્યાના ગ્રાન્ટેડ શાળાઓના આંકડાની સામે દ્વિસ્તરીય ટાટ પરીક્ષાઓમાં લાયક થયેલા 4800 ઉમેદવારોને જિલ્લા કક્ષાએ જિલ્લાની ગ્રાન્ટેડ શાળાઓમાં ગોઠવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી હસ્તક મૂકવામાં આવેલા હતા. આમ 6000ની સામે 1200 જ્ઞાન સહાયકોની ઘટ હતી. 4800 સામે 10% જ હાજર થયા ન હતા. 4800 સામે 10% હાજર નહોતા થયા, જે અંદાજે 500ની ઘટ ત્યાં થઈ હતી અને 10% હાજર થઈને શાળામાં મોઢું બતાવવા આવ્યા નથી. આમ માધ્યમિક 7000 ખાલી જગ્યાઓ સામે લગભગ 2700 જેટલા બધા જ કામ કરી રહ્યા છે.
જે લોકો કામ કરી રહ્યા છે તેમનો 2 મહિનાથી પગાર પણ થયેલો નથી. જોઈ શકો છો તમે, આમાં એવું પણ બતાવવામાં આવે છે કે જેઓનો કામ કરી રહ્યા છે પ્રવાસી જ્ઞાન સહાયકના શિક્ષક તરીકે, જેને 2 મહિનાથી પગાર પણ થયેલો નથી, જેથી તેમાંથી પણ 10% જ્ઞાન સહાયકોની નોકરી છોડીને ભાગી જવાની ફિરાકમાં હોવાનું સંચાલક મંડળનું માનવું છે. ઉચ્ચતર માધ્યમિકની કાયમી કાયમી ખાલી જગ્યાઓ પર જ્ઞાન સહાયકોની ફાળવણી કરવા માટે કાર્યવાહી ચાલુ છે અને જાન્યુઆરીના અંત સુધીમાં તે કામગીરી પૂર્ણ થાય તેવું દેખાય છે. આ પણ અગાઉ વાત થઈ ગયેલી છે કે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, જેથી રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકો ઉપલબ્ધ કરાવી શક્યા નથી. આ વખતે 10-12નું બોર્ડ ચાલુ થયું છે, પણ છતાં પણ શિક્ષકો જે છે ઉપલબ્ધ કરી શક્યા નથી. જ્ઞાન સહાયકની ભરતીમાં અને ટાટની એક્ઝામમાં એમાં એટલું બધું ઇન્ટરફિયર થઈ ગયું છે કે કાયમી શિક્ષકોની ભરતી નથી કરતા અને જ્ઞાન સહાયકોની ભરતી વચ્ચે દસમાનું અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે તે જોખમમાં મુકાય છે. હજી સુધીમાં તેના માટે શિક્ષકો જે લાયક ધરાવે છે લાયકાત, છતાં પણ આવી શક્યા નથી. સરકારના ઠરાવ અનુસાર ખાલી જગ્યા પર જ્ઞાન સહાયકની નિમણૂક કે 6 માસ જે પહેલા હોય ત્યાં સુધી પ્રવાસી શિક્ષકોની મુદત આપવામાં આવી હતી, જેમાં 24 જુલાઈ 2023ના રોજ બહાર પાડવામાં આવેલા ઠરાવ 6 મહિનાની મુદત 23 જાન્યુઆરી 2024ના પૂર્ણ થઈ છે. એટલે ત્યારબાદ પ્રવાસી શિક્ષક રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડોને મળશે નહીં. સંચાલક મંડળે રજૂ કરી છે કે માધ્યમિકમાં જ્યાં કાયમી જગ્યા પર જ્ઞાન સહાયક ઉપલબ્ધ નથી કરે તે જગ્યાઓ પર ઉચ્ચતર વિભાગમાં જ્યાં ઉપલબ્ધ કરી શક્યા તેમ નથી તેવી તમામ જગ્યાઓ માટે 31 મે 2024 સુધી રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓ અને સરકારી શાળાઓ માટે પ્રવાસી શિક્ષકોની યોજના લંબાવવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં માંગણી કરવામાં આવી છે. પ્રવાસી શિક્ષકો તો ઠીક છે મિત્રો, હવે તો કાયમી ભરતી જ કરે સરકાર, એ જ મારી વિનંતી છે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.